અમદાવાદની નવકાર પબ્લિક સ્કૂલમાં બેદરકારી જોવા મળી. સ્કૂલોમાં DEO અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. નવકાર પબ્લિક સ્કૂલમાં ફાયર સેફટીનો જ અભાવ જોવા મળ્યો. સ્કૂલના ઓડિટોરિયમમાં ફાયર સેફટીનો અભાવ દેખાયો. ફાયર ઓફિસરને કેટલીક ત્રુટીઓ ધ્યાને આવી છે. લેબોરેટરીમાં ઇમરજન્સી એક્ઝિટ બ્લોક કરાયો છે. તો સપ્તાહમાં ત્રુટીઓ દૂર કરવા માટે ડીઈઓએ સૂચન પણ કર્યું છે. અઠવાડિયા બાદ ફરી એકવાર ચેકિંગ કરવામાં આવશે. ત્રુટીઓ દૂર નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
તો બેઝમેન્ટથી અહીંયા શરૂઆત કરી તો પાર્કિંગ એરિયાની અંદર બેઝમેન્ટમાં ખાસ કરીને એનો પાર્કિંગની ઉપયોગ કરવાની જગ્યાએ અહીંયા એક પ્રકારનું મિટિંગ રૂમ જેવું બનાવવામાં આવેલું છે. અહીંયા ઘણા વણ વપરાયેલા ઘણા ભંગાર અહીંયા પડ્યો હોય એવા ફર્નિચર્સ પડેલા છે, એવી પાટલીસ પડી છે, સાથે સાથે એવું પસ્તી વગેરે છે, બુક્સ વગેરે છે. એનાથી ખાસ કરીને એવું લાગ્યું અહીંયા કે એની વ્યવસ્થા સીધી કરી દેવી જરૂરી બને છે, અથવા આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક અસરથી એને ઇક્વિપમેન્ટ સ્ટાર્ટ કરવા હોય તો વચ્ચે ઓબ્સ્ટિકલ્સ નડે એવા છે, તો એ પણ અમે સૂચનો આપ્યા છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ દ્વારા અમદાવાદ શહેરની શાળાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ અમદાવાદ શહેરની નવકાર પબ્લિક સ્કૂલ છે કે જ્યાં આગળ ફાયરના અધિકારી દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. જે બેઝમેન્ટ છે તેનો ઉપયોગ પાર્કિંગના બદલે એક હોલ તરીકે કરવામાં આવતો હતો, ઓડિટોરિયમ હોલ તરીકે, અને ત્યાં આગળ ચેકિંગ કરતા કેટલીક ત્રુટીઓ જાણવા મળી છે. આપણી સાથે ડિવિઝનલ ફાયર ઓફિસર SB Jadeja સાહેબ છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ તમે આજે નવકાર પબ્લિક સ્કૂલ સિવાય અન્ય સ્કૂલોમાં પણ તપાસ કરી છે. નવકાર સ્કૂલની અંદર કયા પ્રકારની ત્રુટીઓ જોવા મળી છે અને શું સજેશન તેમને આપવામાં આવે છે?
જનરલી અત્યારે આપણે સરપ્રાઇઝ ફાયર ઓડિટમાં ફાયર એનઓસી જોઈએ છે, ઇમરજન્સી એક્ઝિટ રૂટ જોઈએ છે, ઇમરજન્સી એક્ઝિટ ઓપનેબલ છે, ઓબ્સ્ટ્રક્શન નથી તે જોઈએ છે, active fire protection, passive fire protection, smoke ventilation management જોઈએ છે અને એ લોકોને ટ્રેનિંગ પણ સાથે સાથે આપીએ છીએ.
શું શું ખામી જોવા મળી છે ખાસ અહીંયા?
ખાસ કરીને બેઝમેન્ટમાં અમે લોકો એમને ઇમ્પ્રુવમેન્ટ સજેશન્સ માટે ઇમરજન્સી ઇવેક્યુએશન રૂટ ક્લિયર હોવા જોઈએ, એક્ટિવ ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ચાલુ હોવી જોઈએ, બધા સજેશન્સ આપીએ છીએ.
ઓકે, તો આ હતા ડિવિઝનલ ફાયર ઓફિસર, જેમણે નવકાર પબ્લિક સ્કૂલમાં તપાસ હાથ ધરી હતી અને તપાસ હાથ ધરતા કેટલીક ત્રુટીઓ સામે આવી છે, જેમાં સુધારો કરવા માટેના સૂચન પણ અહીંયા કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ચેતન પરમાર સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.